બનાસકાંઠાથી જ્યાં ઠાકોર સમાજના બંધારણના ઉલ્લંઘનનો મામલો જેમાં ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ સમાજની બહાર મૂકી દેવાયા છે બંને કલાકારોને સોશિયલ મીડિયા પર અનફોલો કરવાની પણ તાકીદ કરવામાં આવી છે એક વર્ષ બાદ ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને પરત લેવાનો વિચાર કરશે ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકી ગુણદોષના આધારે દંડ પણ કરવામાં આવશે સામાજિક આર્થિક અને ધંધાકીય કોઈ પણ બાબતોનો સાથ આપનારને પણ દોષી ગણવાનો નિર્ણય લેવામાં આવ્યો છે જાબડીયામાં યોજાયેલી ઠાકોર સમાજની બેઠકમાં લેવાયો છે આ પ્રકારનો નિર્ણય તો બંને કલાકારો એ પ્રતિબંધ હોવા છતાં ડીજે માં ઝૂમ્યા હતા અને ગબ્બર ઠાકોર આ બંધારણના મુદ્દા નો ભંગ કર્યો હતો અને ત્યારબાદ આજે ખાતે ઠાકોર સમાજના આગેવાનોની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં જે ડીજે ના મુદ્દાનો ભંગ કરનાર છે અર્જુન ઠાકોર અને જે બંને ભાઈ છે બંને કલાકાર છે તેઓને સમાજ થી બહાર મુકવાનો નિર્ણય કરાયો છે એટલે કે એક વર્ષ સુધી આ બંને ભાઈઓને સમાજ થી બહાર મુકાશે તેમની સાથે કોઈ આર્થિક સામાજિક અથવા ધંધાકીય વ્યવહાર સમાજ નહીં કરે ખાસ કરીને તેમના જે સોશિયલ મીડિયામાં ફોલોઅર્સ છે ઠાકોર સમાજના તેમને પણ અનફોલોઅર કરવા માટેનો આ નિર્ણય લેવાયો છે ત્યારે સાંસદ જયંતબેન ઠાકોરે પણ ઓનલાઈન વિડીયો કોલના માધ્યમથી સંબોધન કર્યું હતું અને તેમને જે પ્રકારે સમાજના એક દેશ પણ ગણાવ્યા હતા

ઉલ્લંઘન કર્યું નથી એમના ગામમાં જે બંધારણ બનાવ્યું હતું તેમાં ડીજે નો ઉલ્લેખ હતો અને એ પ્રમાણે તેઓ ચાલ્યા હતા પરંતુ તેમની વાત સમાજે સ્વીકારી નથી બિલકુલ તમે જે કહ્યું છે કે ત્રણ જિલ્લાઓનું બંધારણ બન્યું ને તમામ માટે હોય છે ધન્યવાદ અતુલ તમામ જાણકારી બદલ તો આ બંને કલાકારોને નાતબાર મૂકી દેવાયા છે એક વર્ષ પછી સમાજ ભેગો થશે અને ફેરવિચારણા કરશે પરંતુ હાલમાં આ કઠોર નિર્ણય લેવામાં આવ્યો છે બંને કલાકારોને અનફોલો સોશિયલ મીડિયામાં અનફોલો કરવાની પણ સૂચના આપવામાં આવી છે સલાહ આપવામાં આવી છે ઠાકોર સમાજના બંધારણના ઉલ્લંઘન બદલ આ બંને કલાકારો સામે સમાજે લીધું છે આ કડક નિર્ણય આ વ્યક્તિઓને સામાજિક આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને આ પવિત્ર કાર્યમાં સહકાર આપે

એટલે અમે જોન લઈને ગયા ડીજે લઈને ગયા નહીં અમારા ગમો જે અમારે ભાઈનું વરપોડું કર્યું અમે ગરબા સાથે એટલે અમારે લાઈવ પ્રોગ્રામ કેવાય તો કોઈ ડીજે કર્યું નથી બેઠકમાં આપણે હાજરી આલીશું ઓલરેડી સમાજનું કોઈ બંધારણ તોડ્યું નથી અને અમારા ગામમાં કોઈ મીટિંગ થઈ નથી જેના ગેર લગ્ન હતા ઈ વ્યક્તિ અઠવાડિયા પહેલા આયોજન કર્યું હતું પણ ગામના કોઈ આગેવાનો આયા નતા ઓલરેડી ગામ પહેલા હોય ગામનું બંધારણ અમારે મોનવું બી જોઈએ પણ ગામવાળાને ડાયરિંગ ગામનું કોઈ બંધારણ કર્યું નથી અને સીધા સમાજવાળાને બોલાયા છે કોઈને હાલીને કોઈ અમને જોડા જ નહીં કરી તો આપજ જો હોતરી સાહેબ હ આપી જ નહીં કોઈ નહીં એ બંધાર પાડવા માટે ગામની કોઈ સંકલન સમિતિ કેવું પણ અમારે કીધું હોય તો તમે પાવે પણ અમારે સાહેબ કોઈ જોડા જ કરી નહીં કોઈ આગે હોય જે હોય